ભત્રીજા, આજ તો જ આપણે બેડા દર્શન કરી આવો.
હા કાકા, હવે દૈયા તો છે ના કાળો ઘોડો કાઢો આપણે મર્સડી બીએમડબલ્યુ કાઢતા નહીં તમે.
આવો લાયરો આપણો કાળો.
શું આમ કરો?
અલ્યા છે ને આપણે બીએમડબલ્યુ લાયરો.
લાવો રેડો, તમે લાવો કાકા, તઈ આગેવાન કેવો ને. અલા કાકા, જબર બીએમડબલ્યુ રાખો તો.
હમણાં નવી સિસ્ટમ નખાવી, વરણ નખાવી દો કાળા ઘોડાને.
હા
બાકી હા
હા હા, જબર કાકા, તમે લાવી જબર લાવી દો.
છે ને
હા
આ ટંકરો ફંકરો કાઢી દઈએ.
હા કાકા, જબર કર્યું તમે કાકા. મને ડીઝલ બીઝલ નખાવાનું જોવે આપણે તો શું આવે આમાં?
ઓને ડીઝલ ના આવે લ્યા, ઓને આપણું જોર ન હોય જેટલે હમણાં આપણે તાકાત એટલું ઉતવાળું હેડે આવી.
જોર જોવે. હા,
પણ ભત્રીજા, એક વાત ભૂલી ગયો તને, મને બ્રેકો નહીં પાસ.
શું કેમ?
હા, જે આવે હમ ઠોકી જવાનું છે કે બ્રેકો છે નહીં.
લા કાકા, ઈયાકનું આપણે દવાખાનું હરવું પડે.
હા ભલે, આ બ્રેકો બ્રેકો કોઈ આવતું નહીં મને.
કાકા, તબલ છે આ તો સાયકલ ચાલ ચેક લઈને આયા આવી.
હવે કાલ રવિવાર છે કે તો હમી કરાવે, બ્રેકો ના ખાય પેલી.
હા હા, બીજું શું છે? દર્શન કરવા દાવાનું છે
દર્શન કરવા જવાનું છે ને કાગવાની કરવા જવાનું છે.
કાકા? આગેવાન છે કરવા દાવાનું આપણે ડી?
એટલે હજારોની મેદની બેઠું હોય ને તો સિંહની એન્ટ્રી થાય ને એને એમ ના કેવું પડે સિંહ આવ્યો એમ.
હા હા
એમ હજારો માણસો બેઠા હોય ને એમ તાર કાકાની એન્ટ્રી એમ થાય, એન્ટ્રી થાય ને તો પિન્ટો આવ્યો આગેવાન એમ કે.
હા હા કાકા, સાચી વાત તો હો ભાઈ. તમે તમે સો જ ગમ બોલવાનું તો ફાસ્ટ તો તમે આમ જવા જવા જ નહીં એમ તો.
તારે એમને એમ આગેવાન છે બન્યા છે તારે
તો આગે આપણે ઘરે ના હોય ચાલે, પણ બહાર તો આગેવાન રહેવું પડે.
બાર આગેવાની કરવી પડે ને.
હા, ઘરે આપણે ના હેડે ચાલે,
બસ સાચી, ઘેરે હેડવું પડે. ચમ કાલ ઉઠીને આપણને કોઈ કહી જાય
પણ કાકા પણ કાકા આપણે ઘરે હેડતું હોય ને તો આગળ આગેવાન છે ને ચાલે આપણે.
તો આગેવાન કર્યા છે ને તાર એમને એમ નહીં કર્યા હોય, જોઈને કર્યા છે.
તમે આગેવાન. હા, સાચી વાત છે.
તું એ ભત્રીજો થઈને શું આમ કરે છે?
હમ
ભત્રીજા ભત્રીજા, હા ભત્રીજા,
કાકા, તમારે તો બુદ્ધિ કાસ ખાય છે કેમ?
ચમ?
તમે તો પણ આ રસ્તો આટલો રોડ બનાવ્યો છે સરકારે, તો વાડીમાં ક્યાં હેડવાના આવે તમારે?
હા, સાઈડમાં ના હેડે શું કરે? ચીડી ગાડી આવે ઠોચીને જાતો રહેતો.
ઠોકા તા ઠોકા, પણ હાલ તો હેડો.
ઠોકે તાર ભોન થાય ના સાઈડમાં ના હેડું.
એ તો હાથી કાકા, હેડો તા હેડા આપણે તો વાટ ભલી.
સાઈડમાં હેડે જ મજા છે ને કે હમા ઠોકાઈ જાય, હમા પાડી, હમા ઉપાડી.
હા, વાટ કરીને વાટ ભરી, બે બે ભલી.
હા, અને ચિયો ગોડા ના કે કે સાલા બે બે ગોડા સાઈડમાં ના હેડે.
હા કાકા, આપણે જપરા ખાવ પોકો પરાડો,
હેડ ભત્રીજા. હા હા, ઝપાટે ઝપાટે. અને
ઓહો હો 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 હો, આ શું છે?
શું છે વળી? બ્લેક ઘોડો છે અમારો.
આ બ્લેક ઘોડો નથી, આવડી મોટી તમારી સાયકલ અને તમે બે મૂર્ખા છો.
કી વાતના મૂર્ખા અમે બે?
સાયકલ પર બેસીને કોટતા જાય ને તમે બે દોરી હેડ્યા છો.
પણ ડીઝલ ના બળી જાય હેડી.
અલ્યા સાયકલ નથી તું ખાલી આમાં બ્લેક રોડ હોર્ન શું ખાલી હે છે?
ઓહો હો હો હો,
આ તો ચેવો ચેવો નહીં ઘોડો, આ તો ગોમમાં હેડે ને તો એન્ટ્રી પડે પોસ ગોમમાં.
એન્ટ્રી બધી પડે વાત હાસી છે, પણ તમે બે મૂર્ખા છો. કેમ મૂર્ખા? સાયકલ આવડી મોટી છે અને બે જણા હેડતા છો.
એટલે ભત્રીજા, આ વારી ઘડી વારી ઘડી કેમ મૂર્ખા આપણને કહે છે? મૂર્ખો હીરો નથી લાગતો?
મૂર્ખો ઈ મૂર્ખો ઈ લાગે છે આમ ક્યાં છે ક્યાં દોઢું દોઢું બોલા છે.
ચમ આમ કે સાહેબ?
એટલે આ મૂર્ખો નહીં, સાયકલ પર બેસીને જો આવી રીતનું મત હેડો, મારે કોમ છે જાવ.
હા, મૂર્ખો છે ને કે સાયકલમાં બેસીને જો.
કાકા, હું એને કીધું કાકા, આપણે આખી ભૂલ આપણે ભૂલ કરી પણ લાઈને આ સાયકલ તો બેસીને લેવા તો શું હતો આવા તો
અરે ચેમ આમ કહેતો હોય? હું સમજ્યો ના કોઈ. ચમ? હા, હેજ એમ કર, હેજ તાર બેહી જા.
બે જા તો.
ઓ ને ને ઓ ઓ ઓય ઓય હા ઓય
અલા કાકા, હું બેહવા દે, હું પૈમાં કાં આવતો, તમે શું આમ કરો છો? હું બેહવા આવતો તો.
બેસ. હા બેસ.
હા હા.
હવે ચેડે ચેમ ના બેહાર રાખું તો કેરિયરમાં પેલા ટાયરમાં પગ ઘૂસી ગયા, પગ સડી રે.
અલા કાકા, હવે બેસતા નહીં ફાવતું મને તો.
અલ્યા ફાવ છે અલ્યા, બેસ કેમ મારી?
અલા કાકા, પા કાકા પડે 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 કાકા, જાય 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 જાય.
અલ્યા તારી એનો કરે તો પાછળ બેસ.
અલા કાકા જાય. ના, હું આગળ બેસી કાકા, આગળ બેસી, આગળ બેસી.
હા તો આગળ બેસી જા.
કાકા, તને ફાવશે જ ખરી કે તને તને મોરે દેખાશે ને
હવ હવ ફાવશે. હવ અલ્યા એ એમ ના બેહાય લ્યા, મન દેખાય છે કોકનો ઠોકો તો હતો.
તો? તો કાકા ઊભું રાખો તો
ઉઠ ઉઠ ઉતર, આમ બેસ,
ચેડી બેસી એમ કરો, ચેડી બેહું
ચેડી બેસ. જે ટાયર પગ મૂકો છે એટલે ઊંધો ને આમાં બેસ.
તો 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 ઊભું રાખો, તમે કેમ કરો છો? ઓમ
અલ્યા અરે કેમ? હા એમ બેસ. ત્રીજા આ દો રંગી દુનિયા નહીં.
હા કાકા, કાકા તમે પાડતો ના કે દોરનની દુનિયા ખાતી હતા, પણ આપણે બે પાછી ગયા ને.
આ હોળો એમ કે કે તમે હાચીને લઈ લો.
હા
હવે ઉપર બેસીને હાચ્યું ને તો એ ઉપાજી છે.
હા, કેમ?
તને બેસતા ના આવડે, મરે ના બેઠો.
હા
હવે ચેડી થઈને બેઠો, ટાયરમાં પગ ખુશી ગાલ દે.
કાકા, તઈ ને માગો સાયકલ ઊભી રાખો અને જવા જશો તમે નહીં ફાવ આવડતું છું.
અલ્યા શું કરું તાર? અલ્યા તું હાલ મત.
કાકા જે હલું છું પણ.
આ જાય જાય જાય.
હા કાકા,
અલે એ એમ ઉધરવા નહીં લે. અરે તું ડોલ મત લ્યા પાડી.
અલા કાકા, હું પડી ગયો.
અલે એ તું ચમ આમ કરે છે પણ?
તમે તેને માગો કાકા, તમે સાયકલ આવી અકવરા હું પાડી રહ્યો તમે.
હા મૂર્ખા ખેલા ખબર ન પડતો ચેડે થઈ.
અલા કાકા, તમે જાય તો તમે તમે હા કાકા, હા
ત્રીજા ઉતવાળી જવા ગયો પણ મને બરીકો આવતો નહીં એટલે બીક લાગે મને તો.
કાકા, કી લઈ
અલ્યા કઈ જ ને બરીક બરીક.
બરી કેવી આવેડી?
અલ્યા બરીક માં ઊભી રહી લે. આ જોજે આ દોઢી જાય છે.
અલા કાકા, તમે તો ખાવા ખાધેલું હજમ કઈ નાખો છો. કાકા જાય અંદર જાય, આ જાય વાડીમાં.
અલ્યા એ પાડી લ્યા કાકાને પાડી મને લ્યા એ ભત્રીજા.
અલા કાકા તયું,
અલ્યા એ મૂર્ખા.
કાકા જાય, કાકા જાય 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 જાય.
અલ્યા પાડે પાડે બળ લ્યા પાડે લ્યા પાડે.
અલા કાકા, તમે કેમ આવી આખો સાયકલ?
ભત્રીજા આપણા પાસે બ્રેક તો નહીં, વરણ છે લ્યા.
અલા કાકા, વરણ
એ શું છે લ્યા?
અલા કાકો ભત્રીજા,
અલા કાકા,
હા
ખબર પડે કે નહીં પડતી તને?
કેની ખબર?
અલા તાર કાકા સાયકલ હકાવા હીરી તો ઘણું કઈ કોક
કાકો ઘણું ખોય અમારે તો આખી જ કે
હજી કોઈ ઘંટા નહીં થઈ જાય લ્યા, કોઈ વાત કે સાયકલ ના હજી કે.
ભાડા તો શું ગંઢા થઈ જાય, પણ ઓન હાંકવા આલો ને તમે ભત્રીજા. તમે શું
લ્યા ભત્રીજા
હા,
ખબર પડતી નહીં તમને, એ આવા નવા રહેશો તમે.
કેમાં દૂધો આમ કે છે?
એ ખબર કાકા. એટલે હોહળે એમ કે આ દૂધો એમ કે આપણે કર્યું શું છે?
પણ એના તારે તારે મોટિયાર છે તો તાર કાકા ના ખબર.
કાકાની ઉંમર છે પણ બહુડો સાબરથી જી કાઢેલું છે તો
શું બહુડો શાબાશ છે,
ચાલે ભત્રીજા તું આચી દે.
હાંકવા જાય ને તું ઉતર ભાઈ,
કાકા દો રંગી દુનિયા છે હો. અમે બોલે ને અમે બોલે.
દો રંગી દુનિયા, દો દો રંગી નો જમાનો છે.
એ આવડતી નહીં સાયકલ.
સાયકલ તો કાકા ક્યારે શું આકા છે?
આકાશ તો સાયકલ નહીં લ્યા, આમાં બ્લેક ઘોડો છે.
એટલે બ્લેક ઘોડો, બ્લેક ઘોડો હો
કઈ બસમાં આવતો ને કઈ ખૂબ ઉડી જાઓ તમે ભેગા ભેગા.
તું ઉડાડી નાખીએ,
મારો હોરણ
એ આ કાકા ચો હું બાપતું નહીં,
નવું કાકો ભત્રીજો નવું નવું કોઈક લાવતા હોય, કોઈ ગચકડું લાવતા હોય છે.
તું બગાડી દે.
કચકડું નહીં, આ તો મરસાડી ઘોડી છે. પાછળ ને બેડો પાડી છે.
હવે જાવડે જવા જો વાગ્યા
હા જવા દો રંગી દુનિયા દો રંગી જમાનો છે હાલ તો.
કાકા બેઠા ફાવે તમને?
હા ફાવે છે. વસ્તી અમે બોલે ને અમે બોલે.
કાકા સાયકલ આપણે ક્યાં લઈને આ તમે શીખર આવી?
અલા બેલે ઘોડો છે આપણો.
આમ કે બે ટોળો આમ આ ટાયર ને ફાર બધું હલે છે.
ભત્રીજા વસ્તી તું ભોય હેડન તોય ના ગમે, પછી આ બે ઘોડો લઈને હેડન ઉપર હાચીન તોય વસ્તી ના ગમે.
હા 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 પણ કાકા આપણે પેટ્રોલ બળે ને ડીઝલ બળે એટલે કે માણસો બળી જાય છે.
વાત હાચી છે. હાલની વસ્તી બળે ખૂબ.
ખૂબ ચમ રાત્રિ બળતી છે.
આ દો રંગી દુનિયા દો રંગી જમાનો થઈ ગયો છે.
હમ
વસ્તી અમે બોલે ને અમે બોલે. સાયકલ મિલની આપણે હેડતું જ આવું.
ના ગીત ગો પરું.
ના ગીત ના ગાવ.
ના ગો પરું.
ના ના ગાવું નહીં. બેસ આ આખું મૂડું બાઈ નો છે.
મેં કો પછી હા જાવું જ નહીં આપણે છે.
આવા ના બે મૂર્ખા મળ્યા કે બેસ ભાઈ.
મેં કો પડી તો પડી તેને લઈ જાવી લઈ જાય ને.
હા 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 હે હેડતા હતા પણ હે ભત્રીજા.
હા કાકા
હા વસ્તી ઉપર ભરોસો ના કરો.
કેમ?
વસ્તીને વભળવા છે ને તો કજી આપે આગળ ના આવે.
હા કાકા વસ્તીનું વપરાતા હે ને તો આપણે ઉપર હશે ને ઉપર કઈ નેસા થઈ જા પાછા.
હા તો વસ્તી હાલની એવી થઈ છે ટોટીએ તોડવાનો ભો પડવાનો.
હા હા ટાળિયા
એટલે આપણે હવે મનનું ધાર્યું કરશે ને તો કોક હેડ છે આપણું.
ખેતરના ટાળિયા નહીં હોતા ઊંચા હોય નેસા કહર કર કરે એટલે કોઈ પડી જાય ટાળિયા.
હા વાત આસી છે.
એમ જ કરવા આપણે આપણા આપણા મનથી કરવું હાસું.
હવે કોઈનું અભળવું જ નહીં આપણે. હા હા સાચી વાત.
હા ખોટી હડો તો આપણે પહોંચી જાય મંદિર હેડતા.
આવો પહોંચી તો હેડતા.